જમ્મુ કાશ્મીરમાં કટરા વૈષ્ણોદેવી માર્ગ પર ભૂસ્ખલનથી 30 લોકોના મોત. ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી અને ઉપરાજ્યપાલ પાસે મેળવી સ્થિતિની જાણકારી. આજે પ્રભાવિત વિસ્તારની મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા કરશે સમીક્ષા. મધ્યપ્રદેશના મઉમાં આર્મી વોર કોલેજમાં આયોજિત રણ સંવાદ 2025 કાર્યક્રમમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનું સંબોધન. કહ્યું, સંવાદનો અભાવ શત્રુતા અને સંઘર્ષનું કારણ. યુદ્ધ પહેલા અને યુદ્ધ પછી પણ સંવાદ જરૂરી. ભારત ક્યારેય યુદ્ધના પક્ષમાં નથી, પરંતુ કોઈ પણ પડકારોનો સામનો કરવા તૈયાર. વ્હાઇટ હાઉસમાં આજે ઇઝરાયલ ગાઝા સંઘર્ષ અંગે મળશે મહત્વપૂર્ણ બેઠક. અમેરિકાને આ વર્ષના અંત સુધી ઇઝરાયલ ગાઝા સંઘર્ષના નિર્ણાયક અંતની આશા. જમ્મુ કાશ્મીર, હરિયાણા, રાજસ્થાન સહિતના રાજ્યોમાં આજે ભારે વરસાદનું એલર્ટ. હિમાચલ પ્રદેશમાં આજથી ઘટશે વરસાદનું જોર. ચંબા, કુલ્લુ મનાલી સહિતના જિલ્લામાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત. રાજ્યમાં 31 ઓગસ્ટ સુધી છૂટાછવાયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો 85.26% વરસાદ. ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે અરવલ્લીના માઝમ, વાત્રક અને મેશ્વો ડેમની સપાટીમાં વધારો. દેશભરમાં આજથી ગણેશોત્સવની ધૂમ. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિતના દિગ્ગજોએ પાઠવી ગણેશ ચતુર્થીની શુભેચ્છા. ગણેશ પંડાલો અને મંદિરોમાં ગુંજી ઉઠ્યો બાપ્પા મોરિયાનો જયકાર. ગણેશોત્સવના રંગમાં રંગાયું ગુજરાત. ઘરે ઘરે રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજીની પધરામણી. મહેમદાવાદના સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શનાર્થીઓની ભીડ, તો સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં સીધી સૂંઢવાળા ગણેશજીના દર્શન માટે ઉમટ્યા ભક્તો. વડોદરામાં પણ ધામધૂમથી શ્રીજીની પધરામણી. ચાલુ વર્ષે 30 ઓક્ટોબરે ગોવામાં યોજાશે ચેસ ચેમ્પિયનશિપ. ભારત બીજી વખત કરશે ચેસ ચેમ્પિયનશિપની મેજબાની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કરી ખુશી.